સર જમલી ગામે બાતમીના આધારે વોન્ટેડ આરોપીના ખેતરમાં રેડ કરતા આરોપી આશીષ રાકેશભાઈ ગામિતના ખેતરમાં ભાતના પુડિયામાં સંતાડેલા એક દેશી હાથ બનાવટની સિંગલ બેરલ ટ્રીગરવાળી બંદૂક ઝડપી પાડી હતી, જેમાં બંદૂક પર લાયસન્સ વગરની પરવાનગી, લાયસન્સ પરવાનગી અને બિનઅધિકૃત ગેરકાયદેસર રીતે આરોપીએ બંદૂક રાખી હતી અને તાપી એસઓજીએ આ ગેરકાયદેસર હથિયાર રાખવાના ગુનામાં આરોપીને ઝડપી પાડી હતી. સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ વિરુદ્ધ અને જીપી એક્ટ મુજબ ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.